તાપી જિલ્લામાં દિવાળીના પર્વ દરમિયાન અચાનક વરસાદી માહોલ જામ્યો હતો. સાંજના અરસામાં વાતાવરણમાં આવેલા પલટા બાદ ગાજવીજ સાથે ઝરમર વરસાદ શરૂ થયો હતો. જિલ્લાના અનેક તાલુકાઓમાં કમોસમી વરસાદ વરસતા લોકોમાં આશ્ચર્ય છવાયું હતું. જ્યારે વ્યારા શહેરમાં સ્ટેશન રોડ વિસ્તાર, મિશન નાકા સહિતના વિસ્તારોમાં ધીમી ધારે વરસાદ વરસ્યો હતો. અચાનક આવેલા વરસાદને કારણે ડાંગર, કપાસ અને મરચા જેવા પાક પકવતા ખેડૂતોમાં ચિંતા ફેલાઈ છે. દિવાળીના આનંદ વચ્ચે આ કમોસમી વરસાદથી વાતાવરણમાં ઠંડક છવાઈ ગઈ હતી અને લોકો છત્રીઓ લઈને બહાર નીકળતા દેખાઈ રહ્યા હતા. તાપી જિલ્લામાં વરસાદી માહોલ સર્જાયો હતો. દિવાળીના તહેવારમાં વરસાદી માહોલ સર્જાયો હતો. સાંજના અરસામાં ગાજવીજ સાથે ઝરમર વરસાદ વરસ્યો હતો. વ્યારા સહિત અનેક વિસ્તારોમાં કમોસમી વરસાદ ખાબક્યો હતો. ડાંગર, કપાસ, મરચા પકવતા ખેડૂતોમાં ચિંતા વ્યાપી હતી. વરસાદથી તાપી જિલ્લામાં ઠંડક ભર્યો માહોલ સર્જાયો હતો. વ્યારા સહિત અનેક વિસ્તારોમાં કમોસમી વરસાદ ખાબક્યો હતો.